આ બારી કેવી રીત ખુલી?
ગેમની એન્ડિંગ કરી નાખી. હાચું કા બને હવે બી ગેમ.
તો જય માતાજી મિત્રો, જેને આપણે સ્વાગત છે તમારું આજના વાકના વ્લોગમાં. તો તારા તારમાં આપણે ઘરે હાલ્યા જાય, એનું છે ઉડાડવાના કબૂતર. તો હાલો આપણે ઉડાડી કબૂતર. કાલ ઉડાડ્યા હતા પણ તમને વ્લોગમાં દેખાડ્યું નહોતું. અડધા નીચે છે, બાકી બધા ઉપર છે. તો હાલો એને ઉડાડી. આય. હાય હાય. તો મિત્રો, આપણે કબૂતરને ઉડાડી લીધા, ના બેન ફ્રેશ થઈ ગયા ને હું રોકી નીકળી ગયા રોકીને ઉડાડવા. લગભગ રોકીને ઉડાડવા હવે જાઓ. શું કે રોકી? પહેલાં તો રોકીને નવરાવો, તો પહેલાં આપણે રોકીને નવરાવી લે પછી જાય. તો મિત્રો, રોકી અંદર હતો પણ અંદર બહુ ટાઈટ વાતી હતી એટલે આપણે બારો લઈને વિયાયા હે. જો આવો કાંઈક છે. તો હાલો આપણે આને કાંઈક હુકવી નાખી. તો ચડી જાય રોકી હાથ ઉપર. જોજો કઈ રીતે હુકાય. તો મિત્રો, આપણે નવરા હતા તો આવી ગયા ટ્રેક્ટરની સર્વિસ કરાવવા. તો જોઈ લો આપણી ધનુ રાણી કેવી સાફ થાય છે. તો મિત્રો, આપણે ટ્રેક્ટર સાફ કરાવીને વ્યાયા છે ને આપણે ટ્રેક્ટરને ઢાંકી દીધું છે. હવે જોઈ લો.
એક ઓલો ઓલા ઉતારા એમલા આમ તન ઈમ.
તો મિત્રો, ટ્રેક્ટરને ઢાંકી દીધું અને હું રોકી જાય છે રોકીને ઉડાડવા. તો હવે રોકીને આપણે ધોળીને ઉડાડવાનો છે. તો આગળ જઈને મળી. બાકી આ અમારા કપડાં જોઈ લે એકવાર, હે ને? હવ હું કાંઈ ખાવ. તો મિત્રો, હમણાં રોકીને ઉડાડતા ઉડાડતા જતા જ પણ રોકી અહીંયા બેસી ગયો હતો થોયલામાં. એના કારણે જો રોકીને અહીંયા લોહી નીકળી ગયું છે પગમાં. જો દેખાય, અહીંયા લોહી નીકળી ગયું, આમાં બેસી ગયો તો ખબર નહીં કેમ પણ જ્યાં આમ ઉડાડવાનું છે. તો મિત્રો, હવે આપણે રોકીને ઉડાડી. હારો કે હારો કે હાલ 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 હાલો.
ઓકે, બેજો હાલે હારો કે હા હાલ. તો મિત્રો, આપણો રોકી ખોઈ ગયો હે, મળતો હે નહીં. કેટલી ઘડી મેં ગોયતો પણ તોય જીડો નહીં. હવે ઘરે હાલ્યો જ આવું હું, બહુ હાફી રહ્યો. ક્યાં ગયો એનું કંઈ નક્કી નહીં. આ બાજુ કંઈક આવ્યો તો હું આમ આખે નાખે ગયો, આ બાજુ આવ્યો, પૈસા જીડો નહીં. લગભગ મારા ધરામાં ઘરે આવું, ઘરે બી આવવું જોઈએ, તો ઘરે જઈને મળતા આપણો રોક. તો મિત્રો, આપણો રોકી ઘરે વી આવ્યો છે, જોઈ લો. હા, જો તે એની જ્યાં ત્યાં ખોવાઈ જશે, મારો જ ન કાઢવો જા. હાલ જા, જે બહાર ઉઠ, જા જા, ઉઠ ને જા ને જા જા, બહાર ઉઠ જા. હા હા, આ છોકરા બધા કબૂતરા જોવા વી આયા.
અય અમુભાઈ, એ નાનો ના મોટા
આવ.
એ હલો,
એ નાનો લાગે.
એ મામા, આપણે ઓલા અમલાન લઈ દઉં.
આમ
એ અમલાન લઈ દઉં, કારખાનું જોવા જવું છે કાલ.
પણ એ બહુ માર્કેટમાં લઈ જાય છે, તને શું ખબર પડે? તારો વખત તારે એમ થશે.
હા, કાલ કારખાનું જોવા જવું તો અમલાન લેતો જઉં.
કેટલું
કાલ જવું, અત્યારે તો લેતો જવું.
ઘુઘા ઘુઘા તું નહીં કાકા, ચાસ કેવી લાગે? ઘોડાને ન ખાવા દે, ઘુઘાને જ ન ખાવા દે.
એટલે કેદી? અરે એમ નહીં, કાલ જવું છે કારખાનું જોવા, અત્યારે હું આયા.
તો મિત્રો, અત્યારે આપણે રીલ શૂટ કરી છે કોડીના વિડીયોની. આપણે અહીંથી આ પેલા ભડકો જગાવવાનો છે, પછી હું આમ કરીને આમ કરીશ. આપણે હિતુભા કેમેરામેન છે. આ બાજુથી એક શોટ ઉતાર્યો,
હવે
હવે અહીંથી ઉતારવાનો છે. ચાલો આપણે ઉતારી લઈ અને તમે ઇન્સ્ટાગ્રામમાં વીડીયો જોઈ આવો, આવી જ ગયો હશે. તો મિત્રો, આપણે ઘરે વ્યા છે ને હવે આપણે ચાર્લી ચાર્લી વાળો વીડીયો ઉતારવાનો. તો હિતુભાઈ, શું કહીશો તમે?
હા, હવે આપણે ઉતારવાનો છે ચાર્લી ચાર્લી વાળો વીડીયો. તો આપણે વીડીયો ને પહેલા થોડુંક યુટ્યુબમાં ગૂગલમાં થોડુંક સર્ચિંગ કરી લઈને જોઈ લઈએ કે
પછી આપણે ઉતાર્યું. તો મિત્રો, આપણે હવે ચાર્લી ચાર્લી Game રમવાની છે અને નવરા થઈ ગયા છે, તો હાલો આપણે ગેમ રમવાની. પણ આપણા હિતુભાઈ હુઈ ગયા, તો હાલો આપણે હિતુભાઈને ઉઠાડી કે ચાર્લી ચાર્લી Game નથી રમવાની. તો હાલો આપણે ઉઠાડી.
આજ આપણે ઓલી શું કહેવાય ચાર્લી ચાર્લી વાળી ગેમ રમવાની છે. જો કાંઈક આ રીતનું કાંઈક હોય, પછી આપણે યસ નો એ રીતે જાય. આ યસ છે, આ બે નો છે. હું ચાર્લી રમશું હિતુ ભાઈ?
હા, આજે આપણે રમશું ચાર્લી ચાર્લી Game.
તો મિત્રો આપણે ગેમને કરીશું સ્ટાર્ટ ને હવે હિતુભાઈ પૂછશે એનો પ્રશ્ન.
તો હા, તો હવે હું પૂછું કે આ ગેમ સ્ટાર્ટ કરી કે નહીં?
હિતુભાઈ
આ તો કરી આપણે ગેમને સ્ટાર્ટ. રેડી? કરી સ્ટાર્ટ
કરો.
ચાર્લી ચાર્લી, શું અમે ગેમને સ્ટાર્ટ કરી?
એટલે આમાં કાંઈ નથી.
<laughs> હું કહેતો હતો ને કે આમાં એવું કાંઈ રિસ્પોન્સ ન આપે. તો હા, યુટ્યુબમાં થતું નહોતું ને અત્યારે બધું થાય.
યુટ્યુબમાં થતું નતું, આમ ફરતું નતું.
તો અત્યારે બધું થાય ને કાંઈ થતું જ નથી આ. તો આપણે શું કહેતા હતા, આ બધું ખોટું હોય.
તો મિત્રો આ બધી એને ગેમ જ હાવ ખોટી હોય છે ને એવું કાંઈ હોય નહીં.
હા, તો
શું કે તા
રમી ચાર્લી ચાર્લી, શું થાય શું નહીં.
એટલે એ હા યસ ઉપર વહી ગઈ.
હા, તું એ સાચું બોલજે.
હું ના હેડો કે ના હામ બસ હેડો જ ન હું
હે, તાર બ્લોગમાં શૂટ આવ્યું?
ને હું અહીંયા આમ મેં કેમેરો રાખ્યો. પાછું પાછું હવરું કરીને પાછું એકાદ પૂછતો હાલતો,
કાકા બીવરાઈ એવું થયું.
પાછું હવરું કરતો. વ્લોગમાં એ કાકા આવ્યું જ નહીં, મેં બાદ રાખ્યું જ નતું. તો મિત્રો આપણે હિતુભાઈ બીજું કાંઈક પૂછે છે, હિતા પૂછ હવે કાંઈક બીજું.
હું એકવાર નજર કન્ફર્મ કરવા હાટનું પાછી એકવાર આપણે મંજૂરી લઈ. ચાર્લી ચાર્લી, શું અમે આ ગેમ સ્ટાર્ટ કરીએ કે યસ નો?
યસ એ તો હાથે હાથે આમ કેમ થયું?
તારી તો મારે ના રમ્યો કાકા. એક તો એ પેક રૂમ ને બીક લાગે. એ આચા ના આવા આવા ખોટા ઓલા નો કરાય. આપણે કાકા ભરી દઈશું નકામા મમરા ભરી દે ગપલકટ કે આ આપણે, કારણ કે મને હવે લાગી જો બી બરોબર.
પૂછતો
તો હું એ પૂછવાનો હોય તારા મારા મનમાં શું હોય તને ખબર હે?
શું
તો ચાર્લી ચાર્લી, શું અમે આ ગેમની એન્ડિંગ કરીએ કી?
નો?
ના કા ભાઈ. તો મિત્રો આ બે મીણબત્તી હે ને આટલી આટલી જ હેને ઓલાણી છે અને આ બે જુઓ આખી આખી. તો મિત્રો હવે છે આપણો વારો પૂછવાનો, તો હવે આપણે પૂછી, હે ચાર્લી ચાર્લી, શું અમને તું કાંઈ નુકસાન પહોંચાડીશ? યસ.
હે?
શું કરી લીધી? હે બીમાં તું?
હું બીમાં
હા હા,
તને દાંત આવે છે, આ જાણે કેમ ઓલું હોય.
મને ચા બીક લાગે જ છે. ત્યાં શું થયું? ધબલેકા નો થયું?
અહીંયા લાઈટ કર, એલા ઊભો થાને લાઈટ કરી, લાઈટ કર.
લાઈટ કર, લાઈટ કર.
આ ચાલી ચાલી અહીંયા આંકો આંકો છેલ્લી થાય ચાકુ.
કઈ લાઈટે થાય? જો લે હે લાઈટ
બસ બસ બસ,
ક્યાં લાઈટ થઈ?
આયા ભાઈ લાગ્યું નહીં ના.
ના, શું હે?
હે ખમજે બ્લોગમાં મને આમાં કઈ દેખાતું નહીં.
હા શા હે? એટલે આ વાંહે થાય છે ટક ટક વાંહે.
હે એ અંદર ગયા તું ઓલો કરીને જતો નહીં કાકા, વસે નહીં.
હું ક્યાં હાલ તો આ પડનો કા ન થવું જોઈએ.
અહીંયા અંદર હાલ તું અંદર બહાર નો જવાય એલા.
જો બાર બેન્ડ વર બંધ કે ક્યાં કા હે શા થયું?
જોજે નીચે અંદર.
આ બારીએ થયું કા બારીએ?
આ બારી ખુલી.
આ બારી કઈ રીત ખુલી?
હે
હે ક્યાં?
અહીંયા અહીંયા અહીંયા
આ ગોરસમાં જોવા દે. હાલ તો બાર જવું.
કાંઈ યાર એલા બાર ના બાર નો જવાય.
હાલ ની. હે આ શું પીડ્યું? અહીંથી કાંઈક પીડ્યું નહીં બારીએ? અહીંયા કહું કે કાંઈક પાડ્યું ને બારી બંધ નથી લા.
બધા ગેમની એન્ડિંગ કરી નાખી. હાચું કા બને બીક
આ શું આવ્યું?
હે
હે
એ હવે રમવું હોય તો કારી બંધ કરી.
બંધ કર્યા પછી.
એ એ તબ તબ કઈ માં હે
એ એ આ તો ઓલાઈ છે
ઓલે
કે મેં તબલેકા કર્યું એટલે ઓલાઈ ગઈ.
એ પણ પવન સીનો આવે છે.
એટલે આ ઓલાઈ ગઈ.
એ આ એવું લાગી. તો મિત્રો, હવે આપણને લાગે છે બહુ જોરદાર બીક ને હવે છે ને બ્લોગને અહીંયા જ એન્ડિંગ કરી છે. ચાર્લી હા પાડે કે ના પાડે, અમે અમારે ગેમ મેકવાન થાય છે. આ બધું ફગાઈ દે કાકા, બીવરાવે છે.
મને કેટલી બીક કરી હતી.
બાકી વિડીયો ગમે તો વિડીયોને કરી નાખજો લાઈક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ.
મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી હું બીતો તો કોઈના બાપથી નહીં કહેવાય.